આણંદ શહેરમાં ચાલીસ વર્ષમાં પ્રથમ વખત ત્રીસથી વધુ મંડળો સામૂહિક વિસર્જન યાત્રામાં જોડાયા, જ્યારે અન્ય વિસ્તારો એકસો વીસથી વધુ નાના મોટા મંડળો દ્વારા પોતપોતાની રીતે વિસર્જન યાત્રા કાઢી હતી. આણંદના આઝાદ મેદાનથી સવારના અગિયાર વાગ્યાના અરસામાં વિસર્જન યાત્રાનો પ્રારંભ થયો. સવારે ઘરના શ્રીજી બાદ મંડળોની પ્રતિમાઓને લોટેશ્વર તળાવમાં એન્ટ્રી અપાઈ. પોલીસે ત્રીસથી વધુ શ્રીજીની સવારીને ઉતાવળે નિરંત યાત્રા કરાવી તળાવે પહોંચાડી હતી, જેને પગલે આયોજકોમાં રોષ ફેલાયો હતો. રાત્રે દસ વાગ્યા સુધીમાં સાતસોથી વધુ પ્રતિમાઓનું વિસર્જન સંપન્ન રહ્યું. આણંદ શહેરમાં ત્રણ દાયકા બાદ દોઢ કિમી મોટી વિશાળ વિસર્જન યાત્રા જોવા મળી. શરૂઆતના સમયમાં ત્રીસથી વધુ મંડળો જોડાતા હતા, ત્યારબાદ માત્ર વીસથી પચીસ મંડળો જોડાતા. ઘણા સમય બાદ પહેલીવાર ત્રીસથી વધુ મંડળો જોડાયા. ઢોલ નગારા તેમજ ડીજેના તાલે નીકળેલી આ વિસર્જન યાત્રામાં હજારો લોકો જોડાયા હતા. ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી નગરના માર્ગો ગુંજી ઉઠ્યા. તો વળી વહીવટીતંત્ર દ્વારા તકેદારી માટે બે મંડળો વચ્ચે વીસ ફૂટનું અંતર રખાયું. શહેરમાં નીકળેલી ત્રીસથી વધુ શ્રીજીની સવારીને પોલીસે માર્ગમાં સતત ઉતાવળ કરાવી ઉતાવળે તલાવે પહોંચાડી હતી. રસ્તામાં ડીજે બંધ કરાવી દેતા આયોજકોએ ઝટપટ યાત્રા ધપાવી, જેને પગલે રાત્રે દસ વાગ્યાના અરસામાં તમામ પ્રતિમાઓનું વિસર્જન સંપન્ન રહ્યું. લોટેશ્વર તળાવમાં રાત્રે દસ વાગ્યા સુધીમાં સાતસોથી વધુ મૂર્તિઓનું વિસર્જન કરાયું. ત્યારબાદ તળાવ પર લગાવેલી લાઇટો પણ બંધ કરી દેવાઈ હતી, જેથી સવારી માટે ડીજે સહિતનો ખર્ચો કરનાર આયોજકોમાં કચવાટ ફેલાયો હતો.
આજરોજ અનંત ચૌદસના દિવસે ગણપતિની જીની જે સ્થાપના કરે આણંદ શહેર તથા આજુબાજુના વિસ્તારમાં, તેનું વિસર્જન થતું હોય તો આણંદ ફાયર બ્રિગેડ તરફથી લોટેશ્વર મંદિરના પાછળ જે તળાવ આવેલું છે ત્યાં આગળ સવારથી જ બે તરાપા, એક બોટ, એક રોબોટ અને વીસ તરવૈયા સાથે સવારથી જ બંદોબસ્તમાં આઠ વાગ્યાથી ફાયર બ્રિગેડ હાજર રહેલ. તેમાં અત્યાર સુધી ચારસો પ્લસ મૂર્તિઓનું નાની મોટી થઈને વિસર્જન કરી આપેલ. કોઈ પણ જાતની જાનહાનિ અત્યાર સુધી થયેલ નથી. વિસર્જનનો ટાઈમ કોઈ નક્કી નહીં, કારણ કે વરઘોડો આવે એની ઉપર આધાર છે, પણ લગભગ અમારા અંદાજ પ્રમાણે સાડા દસથી અગિયાર વાગ્યા સુધી વિસર્જન પૂર્ણ થઈ જાય એવી અમને આશા છે. રાત્રિના સમય દરમિયાન આજુબાજુ ફ્લડિંગ કરી આપે, ફ્લડો કરેલ છે તથા અમારી ઇમરજન્સી વાન, ઈવીઆર વાનને પણ એની પણ એક જનરેટર છે અને એની ઉપર ફોકસ લાઇટો પણ અમારે લગાવેલ છે, જેથી કરીને લાઇટો જતી રહે તો પણ અમે અજવાળામાં એ કામગીરી કરી શકીએ.